पहाड़ों का राजा रानी को आपको देखना है गाइस, અહીંયા તમે જુઓ, आप एक बार रास्ता देखो भाई।
તો ગાઈસ, આપણે અહીંયા પહાડી વાળા કપડા પહેર રહે हैं।
હા, બર્ફ વાળા કપડા ભાઈ, એમાં પછી ફોટો પાડવાનો છે. હા, જો કે કપડા નથી, આ લુંગી વીટી એવું કઈક થયું હે. એ દેખો ભાઈ, ઘરેણા ઘરેણા
ये सजाने वाले हैं।
ફોટા પાડના હે ભાઈ, ઘરેણા પહેન કે દેખો. ચલો ચલો, આ તૈયાર થઈને પછી તમને દેખાડું. ચાલુ કર્યું. गाइस आप इसको देखो पहले, गाइस आप इसको देखो, पहाड़ी मतलब बर्फ वाला लुक ले लिया है।
हम यहाँ के रहने वाले लोग हैं और यहाँ पर हम अभी बर्फ गिरने वाला है हमारे ऊपर।
અને આ બાજુ હું હજી તૈયાર થઈ રહ્યો છું, ટોપી આપણે પહેરી લીધી છે. બાકી રાજા
राजा रानी बन रहे हैं।
આ રાણી છે અને આ રાજા બનવાના છે.
મિત્રો, આને તો ઘરેણા પહેરાય, મારે એવા ઘરેણા આવશે કઈ વાંધો નહીં, હમણાં જોઈ.
પછી આપણો વારો આવે છે.
જો ભાઈ લુંગી વટી ગયા, बस हो गया,
हेलो जी,
कैसा है?
ऐसा हो गया। चलो फोटो तो बाद में लेंगे, पहले वीडियो देख लो भाई कैसा लग रहा है,
कमेंट करना कैसा लग रहा है।
कमेंट करना और लाइक भी कर देना।
यहाँ से ले लो फोटो।
ઓકે મિત્રો, તો અહીંયા આપણે છે ને આવા કપડાં પહેરી લીધા, કપડાં નથી, આ લુંગી ને એવું વીટીને આમાં છે ને મસ્ત મસ્ત ફોટા આવે છે કા.
हाँ बेटा, इस साइड ले लो फोटो। बहुत મસ્ત આવે છે.
આને તો જો ભાઈ સરસ મજાના ઘરેણા ને ચશ્મા,
કોમેન્ટ કરજો હું કેવી લાગુ છું.
ચશ્મા તો આપણા છે હો, બાકી મસ્ત લાગે હો, લુક મસ્ત લાગે છે.
ચશ્મા તો આપડા હે.
જો ભાઈ સરસ મજાના છે. ચાલો એક બે ફોટા પાડવી. જો કે ઓલરેડી તમે આ ફોટા જોઈને જ આ વિડીયોમાં આવ્યા છો, કેમ કે થંબનેલમાં એકાદો ફોટો રાખશું જ. પહાડોં का राजा रानी को आपको देखना है तो आपके सामने है, दर्शन कर लीजिए। <laughs> બોલ તો દિયા પહાડોં का રાજા રાની એમ.
और मैं ओके ओके
હા, તો જો ભાઈ આવો કઈક લુક કરી લીધો છે ને સરસ મજાના ફોટા ને વિડીયો ઘણું બધું લઈ લીધું છે. ચાલો હવે થોડા થોડા ડાન્સ કર લેતે હે. એ ગરબા ગરબા, ચલો
गरबा दया वाला
चलो दया,
યે આવી જાઓ કિરણબેન.
जेठालाल वर्सेस दया। आप भी देखते हो?
જેઠાલાલ, अच्छा अच्छा ओके, वो संपर्क सा लगे છે.
पोपटलाल वाला लगाओ यार।
पोपटलाल कैसा करता है मुझे नहीं पता यार। बाघा बाघा कैसे करता है?
बाघा बाघा।
ऐसे का ऐसे चलता है ऐसे।
ગાઈસ ગાઈસ ટૂંકમાં કહું ને તો પૂરેપૂરો ફૂલ એન્જોય, ફૂલે ફૂલ એન્જોય કરવી છે ભાઈ. અમે ફોટા ને એવું પાડી લીધું, હવે બીજા નવા રાજા રાણી તૈયાર થઈ ગયા છે.
એ પહાડી કે રાજા
જો આ ભાઈ એમનો થોડોક બ્લોગ લઈ લે ભાઈ.
ભાઈ, અમારો થોડોક બ્લોક તમે ઉતારો ને.
હા જો અહીંયા પહાડ વાળા માણસો તૈયાર તો થઈ ગયા, રાજા એક તૈયાર થાય છે. જો અહીંયા છે ને આ એકની એક જગ્યાએ અમે લગભગ 2 કલાક જેવું લગભગ આઈને ટાઈમ કાઢી નાખ્યો.
બહુ જાજો ટાઈમ રહી જશે આપણે અહીંયા. હવે આગળ જવી,
હા હવે આગળ જવાનું છે ને, આ લોકો જો હજી અહીંયા ફોટા શૂટ ને એવું બધું થાય છે.
આપણે એને આગળ ક્યાં જવું ને બતાવજો. સામે ઓલા પણ એક મંદિર છે મહાદેવનું, ત્યાં હે ને આવડા માજીને પૂછી લો. માજી બેન શું કેવું એને?
આ એ સમજી ગયા બધા.
હા, ગમે એ સમજી ગયા.
તો એને કીધું તું કે શિવલિંગ બરફનો થાય ઓટોમેટિક, આમ હાથી હાથી થાય, જોવા જેવું નથી.
તો અહીંયા એક મહાદેવનું મંદિર છે, અંજની મહાદેવ કરીને. તો ચાલો ત્યાં આપણે મહાદેવના દર્શન કરવા જવાનું છે અને તમને બધાને દર્શન કરાવવાના છે. અને અહીંયા અત્યારે તો ઠંડી નથી લાગતી ભાઈ, હવે થોડી થોડી ઠંડી લાગવા માંડે છે.
આ કપડાં પહેરસ તોય ઠંડી લાગે છે હવે તો.
આ જો હાથના મોજા રે ને, આમાંથી હાથ બહાર કાઢવો એમ નથી થતો. કઈ વાંધો નહીં, ચાલો મંદિરે જઈને મળીએ. ગાઈઝ અહીંયા તમે જુઓ, ગાડી હાંકી હાંકીને બરફમાં કેવું કરી નાખ્યું છે, નકરા શીલા શીલા. અહીંયા ગંદો બરફ કરી નાખ્યો છે અને એવા બરફમાં અમારું સફર શરૂ છે. જો સરસ મજાના કા
હવે તો પગમાં કંઈક થઈ ગયું છે, આમ ફોટા પડી ગયા છે, પગ હલાતું નથી.
બરફ એમાં વયો ગયો હશે, બરફ કાઢો મિત્રો. એટલે પણ ફોન પડી ગયો મિત્રો. એ થાય છે કેવું ખબર છે, ઘડી કઈ હાથના મોજા કાઢ્યું ને કે હાથની આંગળીઓ મંડે છે બળવા, આખો હાથ બળવા માંડે છે, કેમ કે ઠંડી જેટલી આવે છે એવું થાય છે. બ્લોગ માનવાનું બને છે. આસો બરફ તો આ બાજુની સાઈડ જ છે કા, એકદમ ક્લીન ક્લીન.
આવ્યા તેના ઓલી સાઈડ જ હતા.
હા, આ બાજુ જો એકદમ ક્લીન ક્લીન સરસ મજાનો ભાઈ, બધી ક્લીન હાવ સફેદ. એ દેખો આને ક્યાં પડતા આવડે છે, જો કેવી રીતે પડાય હેલ હું શીખવાડું. અહીંયા પડું છું, જો પાણકો ન હોય ને તો સારું.
ચલો.
એ ગયો,
અરે યાર, આ તો ખૂટી ગયા.
કૂદી ગયા ભાઈ. નથી પાણકો તો નથી, પણ બહુ ઊંડું નથી. જો
આમ જો ખૂતી ગયા, નિશાન પડી ગયા. ઊભા થાવ તો
એ મેરા નિશાન ઇધર પડ ગયા હે.
લ્યો હાથ દો.
ગાઈસ હું આવો છું યાર ડાયનોસર જેવો. સમજો તો દેખો સાઈઝ લાય આવા દે ફોન,
તો ભાઈ આ ટાઈપનો કંઈક બરફ છે ને, સૂર્ય દાદા પણ આવી ગયા છે ભાઈ. જો બાકી તો શૂટિંગ જે છે ચાલુ છે
પડતા નહીં,
બસ બસ ફોન આવા દે.
અને આ બાજુનો બરફ છે ને એ બહુ અઘરો છે. જો આ પગ જો
બરફ એમાં જાવ દે માર, બહુ ઠંડુ હે, પગ બળે છે પછી ઝોલામ કરી ગયો છે બરફ.
વધુ પડતો બરફ નથી લીધો.
મિત્રો અત્યાર સુધી તો ખાલી હાથ બળતા હતા, હવે તો પગે મીંડ્યા બળવા, કેમ કે અંદર બરફ જાય છે ભાઈ. એક ધારું પછી ટાઢું કેટલી ઘણી સહન થાય ભાઈ, એટલે એવું થાય છે. બાકી નજારો જોવો છે ને એકદમ કાશ્મીર જેવો. જો કે કાશ્મીર હારે જ ન જ આવે, ત્યાં તો બહુ વધારે બરફ હોય. અહીંનો નજારો જોવો, આ સાઈડનો નજારો જોવો, આમાં કોઈ એટલે કોઈ હાલેલું નથી, એટલે બરફ જોવો કેવો સરસ મજાનો દેખાય છે. જો આમાં એક પણ પગનું નિશાન નહીં કા.
બધા પવન કે અમારે ઘોડે થાકી ગયા, પછી કોણ જાય એમાં.
હા, થાકી ગયા છે ભાઈ પૂરેપૂરા, કેમ કે ખાધા પીધા વગરના સવારે જે કઈ થોડોક બ્રેકફાસ્ટ કર્યો ને એ જ તે. અને અત્યારે 3 વાગી ગયા છે, ભૂખે બહુ લાગી છે ભાઈ. પણ પેલા મહાદેવના દર્શન કરવી અને પછી નીચે જઈને કંઈક ખાવી.
ભૂખ બહુ લાગી હતી ને તો અહીંયા પહાડો વાળી મેગી લઈ લીધી છે.
પહાડોની મેગી ભાઈ, આ મેગી ખાવાની તો કંઈક અલગ જ મજા આવે. કાં ભવેશભાઈ, શું છે તમારું?
પહાડોની વેફર
પહાડોની વેફર તો ઠીક, પણ મેગી કેમ રહી?
મેગી બહુ મજા આવે કા?
આપણે ત્યાં બનાવે તો મજા ન આવે, અહીં બહુ મજા આવે, ટેસ્ટ બહુ સારો છે.
હા, અને અહીંયા તો ભૂખ લાગી હોય ને એટલે મજા આવે. જો કે મેં કોઈ દિવસ ઘરે કે ક્યાંય મેગી નથી ખાધી, અહીંયા આવીને ફર્સ્ટ ટાઈમ મેગી ખાવ છું. જો કા હજે છે ને, શું કેસ?
બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
હા, અને આ બાજુ જો ભાઈ આવું બધું ચાલે છે ને આ બાજુનું વ્યૂ જોવો તમે એકવાર. તો થોડી ઘણી પેટ પૂજા કરી લેવી અને પછી જવાનું છે મહાદેવના દર્શન કરવા, દર્શન કરીને સીધું નીચે જવાનું છે. ચાલો તમે બધા કન્ટિન્યુ બની રહેજો ને જો એવું લાગશે બ્લોગ મોટો થાય છે તો આપણે બે ભાગ બનાવી નાખીશું, અથવા તો તમે આ બીજો ભાગ જોતા હશો. ઠેઠ નીચેથી હાલ્યા આવી છે મહાદેવના દર્શન કરવા માટે. અત્યાર સુધી બરફમાં હાલતા હતા, જો કે હજે બરફમાં જ હાલ્યું છે, પણ પગથિયા છે. જો આ રીતે અહીંથી જવાનું છે, પણ એ ઘણે થાકી બહુ ગયા છે.
હાફ ચડી ગયો હવે.
હવે ઉતરવામાં તો ઓલી ગાડી જ જોઈશે કા, પેલા મહાદેવના દર્શન કરતા આવી. ઓ ભાઈ સંભલ કે ચલો, દેખો ભાઈ ફિસલન બહોત હે. અહીંયા તરત જ લપસી જાય ભાઈ, જોઈ જોઈને હાલવું પડે. લગા ચલો ચલો ચલો, જોઈને હાલજો હો. આમાં પડવી ને તો લાગે. દેખ લો, દેખ દેખ કે કદમ રખના પડતા હે કા.
ઓલા ભાઈને બિચારાને કેટલું જોરથી વાગી ગયું છે.
એવું છે. ચલો આપણે છે ને ઓલરેડી અમારું જે ગ્રુપ છે ને એનો કોલ આવી ગયો છે કે હવે તમારી એકની વાટે છે, બીજા બધા આવી ગયા છે. ચાલો તો જલ્દી જલ્દી મહાદેવના દર્શન કરવી અને પછી ફટાફટ નીચે જવી. એ દેખો ઇસે બોલતે અસલી બરફ. અને ભાઈ આમાં જો પડવાની બીકે લોકો બેઠા બેઠા હાલે છે.
લસરપટ્ટી
પડવાની બીકે લોકો બેઠા બેઠા હાલે છે, ક્યોંકિ ફિસલન બહોત હે યહાં પર. ચલો અબ હા મહાદેવ હર. જો ભાઈ આ રીતે છે અને ઉપરથી જો પાણી હોતન પાછું શિવલિંગ પર પડે છે. જો છે ને, બોલો હર હર મહાદેવ. અને તમે બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. આયા ત્યારે તો અમે હાલીને આવ્યા હતા, પણ હવે જાવી છે ને ત્યારે જો આવી બાઇકમાં જાવી છે, મતલબ કે આવી બાઇકમાં જો इसको क्या बोलते हैं भैया, गड्डी बोलते हैं या बाइक बोलते हैं? एसयूवी। अच्छा भाई एसयूवी में चल रहे हैं। देखो भाई क्योंकि થાકી ગયા છે ને એટલે જલ્દી જલ્દી નીચે પૂગવાનું છે. ઓલરેડી અમારું ગ્રુપ પણ અમારી વાટે જ છે.
બીક લાગે એવું છે, રોદા કેવા હોય છે,
આમાં બીક બહુ લાગે હો ભાઈ. देख लो भाई जा रहे, किस तरह जा रहे, देखो इनको देखो, वैसे ही हम लोग भी जा रहे हैं। ओ भाई रोदा भी नेक्स्ट लेवल आ रहे हैं, बहुत रोदा आवेगा ચાલીને બે છે
ઊંચા થઈ જાય આખા.
ભાઈ. ભાઈ બાકી બરફનો નજારો તો તમે પાછળ જોઈ જ રહ્યા છો. જો रोता બહુ આવે છે આમાં। आप एक बार रास्ता देखो भाई, बहुत ही खतरनाक रास्ते से हम जा रहे हैं और हमें डर भी लग रहा है बहुत ज्यादा, लेकिन कोई दिक्कत वाली बात नहीं है क्योंकि ये भैया डेली यहाँ से चलाते हैं। नहीं भैया, डेली चलाते हैं ना? जो भाई चलो यहाँ ही हमको जाना है, अब हमारे ग्रुप को ढूंढना है। ओके, सामने ही है हमारा ગ્રુપ. ફાઇનલી આપણે ગ્રુપ પાસે આવી ગયા છીએ. અને હા, તમને જણાવવાનું કઈ મતલબ કે તમને કહેવાનું ભૂલી ગયો, અમે આવ્યા છીએ શુભ હોલિડે. શુભ હોલિડે ને ભાઈ?
યસ,
તો તમારો કોન્ટેક્ટ નંબર જરાક આપી દો, કોઈને આવવું હોય તો શુભ હોલિડે સાથે આપી દો કોન્ટેક્ટ નંબર.
લખો 9106789503. જ્યારે પણ મનાલી હોય ત્યારે ફોન કરો, ગુજરાતથી તમને મસ્ત ટ્રીપ કરાવીશું.
અને ફૂલ એન્જોય હો ભાઈ, અમે પર્સનલી આવીને બહુ મજા આવી ભાઈ. શુભ હોલિડે સાથે એકદમ એક નંબર મજા આવી
બુક કરાવવું તમારી જિમ્મેદારી છે, મોજ કરાવવી મારી જિમ્મેદારી છે.
ભાઈ. ફૂલ મોજે મોજ, ફૂલ ફૂલ કરાવશે એ મારી ગેરંટી. ચાલો તો હવે બરફને બાય બાય કરીને શુભ હોલિડે. હા જો ભાઈ, શુભ હોલિડે સાથે આવે છે. બરફને બાય બાય કરીને હવે પાછું જવાનું છે, રૂમે જવાનું છે.
રૂમે.
અને ભાઈ આ શૂટ આજે એટલું થઈ ગયું છે ને, જોઈએ હવે વિડીયો થોડાક લેટ આવે છે કે પછી સાથે સાથે આવી જાય છે, કેમ કે શૂટ આજે બહુ વધારે થઈ ગયું છે. એડિટિંગ કરીશ ને તો પછી આરામ નહીં થાય ને આરામ નહીં થાય ને તો પછી આગળની ટ્રીપ ખરાબ થઈ જશે, એવું થશે. કંઈ વાંધો નહીં, ચાલો બરફને બાય બાય કરીને હવે આમાં પાછું બેસી જવાનું છે. જો ભાઈ અમારું પૂરેપૂરું ગ્રુપ, મતલબ કે આ શું કહેવાય, ટેમ્પો. જો ફૂલે ફૂલ એન્જોય કરીએ છીએ ભાઈ બધાય. તમે આવો ક્યારેક મનાલી, ફૂલે ફૂલ એન્જોય કરો. ઓકે તો દર્શક મિત્રો, આજનો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખો અને બીજું આગળનું આવતું બોલ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
જો ભાઈ અમારું ગ્રુપ પણ કહે છે લાઈક કરી નાખજો.
લાઈક કરો.
જો ભાઈ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ફેસબુકમાં જોતા હોય તો તમને ખબર જ છે ફોલો કરવાનું હોય તો ફોલો કરી નાખજો. ચાલો હવે આમાં બેહીન હોટલ સુધી આમનામ છે એટલે કાંઈ બ્લોગ અહીંયા પૂરો કરી જ દેવાય.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી મળશે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.